મિત્રો, નવરાત્રિના તહેવાર ચાલુ છે. આપને કાંઈ પણ એવું અજુગતું લાગે, મહિલા ઉપર કોઈ પણ જાતનો બનાવ બને તો તમે નજીકની પોલીસ સ્ટેશન યાની કે એકસો એકાસી હેલ્પલાઇનમાં રિંગ કરજો. તમે એકસો એકાસીમાં હેલ્પલાઇનમાં રિંગ કરશો એટલે એ મોબાઈલ નંબર ડાયરેક્ટ ટ્રેક થશે. તમે કઈ જગ્યાએ ઊભા છો એ તમને એને યાની કે પોલીસ વિભાગ મહિલા સાહેબાને ખબર પડી જશે. નો ડાઉટ, નો શંકા, પોલીસ વિભાગ આજ બી ઘણી ઈમાનદારીથી કામ કરે છે. ચંદ ગદ્દારો પોલીસ વિભાગને નબળું પાડવાનો પ્રયત્ન કરે છે. અમે ઉન્માયેલા નથી. અમે પોલીસ વિભાગને નાનપણથી પસંદ કરી છીએ અને હંમેશા કરતા રહેશું. હા, અમુક પોલીસવાળા ખરાબ હોઈ શકે, પણ આખો પોલીસ વિભાગ ખરાબ ના હોઈ શકે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો વિશ્વાસુ. દેશમાં પોલીસનું શું મહત્ત્વ છે ને એ તો તમને જ્યારે તમારા ઉપર ગુનો થશે ને ત્યારે સમજાશે. પોલીસ વિભાગની ટ્રેનિંગ વિશે જાણો, પોલીસનું થિયરિકલ પ્રેક્ટિકલ વિશે જાણો. પોલીસ બનવા માટે આ લોકોએ કેટલી કેટલી મહેનત કરી છે એ તમે જાણો. હા, પોલીસ વિભાગ સાહેબ બા તેમજ સાહેબ એકવાર ચોક્કસ તમારું મદદ કરશે, બરાબર? તમે એકવાર નીતિ, ન્યાય, નીતિ અને સત્ય ફરજનિષ્ઠ ઉપર કામ કરતા હોવ, તમે કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સાથે ના સંકળાયેલા હોવ તો પોલીસ હંમેશા મદદરૂપ જ બને છે. પોલીસ કોઈ દી કોઈની ખરાબ હોતી નથી. આપણો દેશના બંધારણને ધન્યવાદ આપવી જોઈએ કે દેશમાં બે વિભાગ છે, એક સૈનિક વિભાગ અને પોલીસ વિભાગ. સૈનિક છે એ દેશની ચાર ચાર દિશા અને સહી સરહદ ઉપર ધ્યાન દે છે અને દેશમાં પોલીસ છે ને એ દેશની અંદર. એટલે આ બંનેનું મહત્ત્વ બહુ સમજવા જેવું છે. મારા માટે પોલીસ અને સૈનિક બે સરખા જ છે. આપનો વિશ્વાસુ આ સંસ્થા SatyaSena Samachar અને સત્વરા સેના એજ્યુકેશન ચેરિટી. નવરાત્રિના દિવસોમાં એક વીર પુરુષની યાદ આવે છે, જોગીદાસ ખુમાણ. એક દિવસ આ વિશે વાંચી લ્યો મિત્રો. આ જોગીદાસ ખુમાણ કોણ છે? જોગીદાસ ખુમાણ બારવટિયા છે અને એ સમયમાં મહિલાઓની રક્ષામાં ભલે બારવટિયા હતા પણ મહિલાઓની રક્ષા કરવામાં પીછે પાની નહોતા, બરાબર? મહિલા શક્તિ અમર રહો, મહિલા શક્તિ અમર રહો, મહિલા શક્તિ અમર રહો, મહિલા શક્તિ અમર રહો. દીકરી દેવી. નવરાત્રિ આવે છે, કુમારિકા જમાડીને એમના હાથમાં પૈસા નહીં આપો તો ચાલશે, પણ એમના માથે હાથ મૂકીને એમની રક્ષાનું વચન જરૂર આપજો, બરાબર? મિત્રો, પુરુષ છે ને એ સ્ત્રીની રક્ષા કરે અને સ્ત્રી છે ને એ પુરુષની રક્ષા કરે. આ એકબીજા ધર્મ નિભાવવા માટે જ મનુષ્ય તરીકે આપણો અવતાર લીધેલ છે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો વિશ્વાસુ આ સંસ્થા અધ્યક્ષ.